આ આ કાયદા એમ તો અજબ ગજબ કાયદા છે. અમુક કાયદામાં આપણને ખબર નથી પડતી. આ નકર મારો એક મિત્ર છે, હમણાં બેંકમાં ગયો. બેંકમાં જઈને કે કે ભાઈ, મેં સાંભળ્યું છે કે તમે લોન આપો છો, કે મકાન માથે લોન આપો છો, કે અન કે નવી ગાડી લઈ તો નવી ગાડીમાંય તમે લોન આપો છો, તો એવી કોઈ સ્કીમ નથી કે અમે લગ્ન કરીએ અને પચાસ હજાર રૂપિયા મળે? તો ઓલો બેંકનો મેનેજર હતો ને, એની ચોટલી ઘડીક વાર તો ખીતો થઈ ગયો. એ કે માણા એ કે ખરો લાગે છે કે એ કે ભાઈ, તમે લગ્ન કરો અને પચાસ હજાર રૂપિયા લોન થોડે અમે આપી, કે કદાચ ઈ કે અમે જો તમને ઈ કે લોન આપી કે મકાન માથે અને તમે એ કે કદાચ હપ્તા ન ભરો તો એ કે અમે તમારું મકાન સીલ કરી દઈએ. નવી ગાડી તમે લ્યો ને અમે કે લોન આપી, એ લોનના તમે પૈસા ન ભરી શકો ગાડીના, તો એ કે અમે તમારી ગાડી છે એને જપ્ત કરી લઈ બેંક દ્વારા. તમે કદાચ લગ્ન કર્યા હોય ને અમે એમાં લોન આપી હોય પચાસ હજાર રૂપિયાની અને તમે લગ્ન કરીને પછી હપ્તા ન ભરો તો તો મારો મિત્ર કે છોકરા લઈ જજો નહીં કે. હવે આને કોણ સમજાવે? બેંક વાળા કે ભાઈ, આ તારા છોકરા આસાબામાં બેઠા છે. હા, એટલે ઘણી વખત બેંકમાં એ ઝઘડા થઈ જાય છે. હમણાં તો એક બેને બેંકમાં ખાતું ખોલાવ્યું. બેંકમાં ખાતું ખોલાવ્યું એટલે પાસબુક આવી અને નવું એટીએમ આવ્યું. હા, એ બેંકવાળાએ કીધું કે બેન, આ એટીએમ છે નવું, એટલે તમે કોઈ એટીએમમાં જઈને આનો પિન છે ને એ જનરેટ કરી દેજો. એટલે બેન વળી થોડાક ભણેલા ને થોડાક અભણ, એવું આમ વચ્ચે ભણેલા એમ કે એ બેન વળી એટીએમમાં નવું કાર્ડ આવ્યું હતું ને તે નવું કાર્ડ આવી અને પિન જનરેટ કરવા ગયા. એને એટીએમમાં આમ કાર્ડ નાખ્યું અને એમાં એટીએમમાં લખેલ આવ્યું એન્ટર your pin. તે એ બેને માથાની પિન કાઢી દીધી. આ આખું એટીએમ મશીન જામ કરી દીધું, બટા જટી બોલી ગઈ. આ મેનેજરને બધા આવી ગયા, હું થયું? કે ભાઈ એ કે આ કાંઈ નહીં, આ બેને એ કે એમાં પિન નાખી દીધી. તો ઓલો બેંકનો મેનેજર ખીજાણો, બેન ઈ કે આમાં એ કે ભાઈ, આમાં મારો વાંક કાંઈ નથી, કેમ કે મેં તો એટીએમ નાખ્યું ને એમાં લખેલું એન્ટર your pin, તે મેં માથાની પિન નાખી દીધી. હવે બેન, એન્ટર your pin એટલે તમારે જે કોડ નાખવાનો છે ને એ કોડ નાખવાનો હતો. આ તો ઓલા બેને પિન નાખી દીધી. હા, એટલે ઘણી વખત આવું બેંકમાં થાય છે. આ થાય, જોક્સમાં જોક ક્યારેક મળી જાય. તો મુંબઈમાં આપણે એક બેંક લૂંટાણી. હા, તો સાત આઠ ચોર છે ને એ બેંકમાં ઘરી ગયા. બેંકમાં ઘરી ગયા અને બંદૂકો લાંબી કરી તો ઓલો મેનેજર જ બધો આખો ગલ્લો ખુલ્લો જ મેં કીધો કે જઈ જોઈ લઈ જઈ ગયો. તો ઓલા જે લૂંટારા હતા ને કે એક કામ કરો, કે આ મેનેજરને જ ઉપાડો. કે હાલો, મેનેજરને ઉપાડાય કે ભાઈ, કે હું પૈસા લઈ જવાનું ક્યાં ના પડું લઈ જા. અરે પૈસા તો એ કે ઘણા લૂંટીને ભેગા કર્યા. હા, આ તારો બાપ ગણવા લઈ જાવ છે કે આ બેંકમાં અમે લૂંટીને બીજા ભેગા કરી, ગણશે કોણ તારો બાપ? આ તો એ બેંકમાંથી બોલો મેનેજરને ઉપાડી. હા, એટલે ઘણી વખત આવું થાય છે. હા હા, ઘણી વખત ધ્યાન રાખવા જેવું છે. હા, હમણાં મારી સોસાયટીમાં હું ઘણી વખત નીકળું એમ તો મારી એક સોસાયટીમાં એક માજી રહેશે. આ એ માજી મને રોજ આમ નીકળતો હોય ને રોજ મને બદામ આપે. હા, એ રોજ ભગવાનના મંદિરે જાય, હવેલીએ જાય, એટલે હવેલીએથી પાછા આવે ને એટલે મને બદામ આપે. એટલે મળે વળી એક દી બાજીને પૂછાઈ ગયા, મેં કીધું માજી મને તમે રોજ બદામ આપો છો? મેં કે ઘેરે તમારા છોકરા આટલું લઈ જાવ તો મને કે લઈ જાવ છો ને બધા એટલું લઈ જાવ છો કે. મેં કીધું નાના છોકરા તમારા ઘેર છે એને આપજો ને. મેં કીધું એને આપું છું. કે બધાને આપું ભાઈ કે. તો મેં કીધું આ બદામ તમે રોજ મને આપો છો, શું કામ આપો છો? કે ઘેરે બધાને પતી જાય જો બેટા, એ કે મારે દાંત નહીં કે. એટલે મંદિરેથી હું આવતી હોય ને એ કે તો બે ચાર બદામ છે ને કે મેં મોઢામાં નાખી હોય કે મારે દાંત નહીં એટલે સેકળે રાખવું કે પછી બહુ સગળાય નહીં ને એટલે કે તને આપી દઉં કાઢીને. હેઠી બદામ મને ખબર તત બોલો અઠવાડિયે ત્યાં. મેં કીધું તમારી જાતના ડોશીમાં મેં કીધું તમે મેં કીધું આમ અગિયારી મેં કીધું આ બધા વાર રહું છું, મેં કીધું તમે વાર ભંગાઈશો. હા, હેઠી બદામ મને ખબર તત બોલો. હા, મારું સોસાયટીનું નાકું છે એ નાકામાં હમણાં સાત આઠ ડોશીમાં બેઠા હતા. એટલે મારે અહીંયા જવાનું નીકળવાનું એટલે હાવ સાત આઠ ડોશીમાં બેઠા હતા, સાનમુના બેઠા હતા. એટલે મેં એ ડોશીમાને કીધું, મેં જય શ્રી કૃષ્ણ ડોશીમાં. મન કે જય શ્રી કૃષ્ણ ગગા, જય શ્રી કૃષ્ણ. મેં કીધું ડોશીમાં તમે હાવ મેં કીધું આમ સાનમુના બેઠા છો, મેં કાંઈક વાત કરો ને. મન કે કોની કરવી દીકરા? એ કે બધું આ બેઠી છે કે એકાદી ન હોત ને તો એ કે આગળ આની આખી રામાયણ ખોલ નાખતી. હા, એટલે એકલા બેઠા હતા આ બધા ડોશીમાં કે બધાય છે. હા, એકાદી ન હોત તો એ કે આગળ ઉપર લેતી કે. હા, એટલે ઘણી વખત મજા છે. હા, અને જોવે બહેનોનું સંગઠન સારું છે. હા, બહેનોનું સંગઠન મને ગમે. જોઈજો કદાચ એને બહેનોને ક્યાંક બહાર જવા નહીં છે ને, ક્યાંક ખરીદી કરવા ના હોય છે તો સાત આઠ બહેનો હારે જાહે. ક્યાંક કથા હોય, સપ્તાહ હોય, આ ધૂન સત્સંગ હોય, મંડળ હોય, તો એ મંડળમાં સાત આઠ દસ બહેનો છે ને હારે જાય. હા, કારણ કે બહેનો અને કીડીઓ એની એકતા સારી છે. આ મકોડા લગભગ રેટા રખડતા હોય. ભાઈઓ જોઈ ગયો ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં ગયા હોય, ગમે ત્યાં ગયા હોય, એ પોતપોતાનું બીડીનું ઠૂઠું જગાવીને એક બાજુ જ બેઠા હોય. એટલે બહેનોની એકતા મને ગમે. હા, અને બહેનો ઘણી વખત જોઈજો શેરીના નાકે બેઠા હોય, સાત આઠ બહેનો બેઠા હોય ને એ લગભગ એના ઘરવાળાની જ વાતો કરતા હોય. હા, સાત આઠ બહેનો તો બેઠા હોય, આમ ટોળું વળીને બેઠા હોય, એટલે એક બેન ઉપાડ કરે, હે ચંપાબેન તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં હો. કેમ? ઈ કે હા બુદ્ધિ વિનાના અન. હા, એને જાજી બુદ્ધિ નહીં, હા બુદ્ધિ વિનાના. તે ઓલો બિચારો પછી ઘેરે સાંભળતો ને કે આ બુદ્ધિ વિનાના હતા એ ઘોડે ચડીને આવ્યા હતા, આ નકર તો ક્યાંક તો ગિરનારમાં બેઠા હોય. હા, અને અત્યારનો સમાજ એવો છે. હા, જોજો જેને લગ્ન કરવા છે એના લગ્ન થતા નથી. હા, પરણેલા છે એ પસ્તાય છે, અને જેના છૂટાછેડા થઈ ગયા છે એને બીજી વાર લગ્ન કરવા. હા, એટલે સમાજ કી બાજુ જાય છે એ ખબર જ નથી પડતી. હા, એટલે વાતો તો આપણી પાસે ઘણી ઘણી છે. હા, સાહિત્યની વાતો છે, લોકોની વાતો છે, હા, લોકગીતોની વાતો છે. આપણ જેવી જેવી રીતે છે આપણે આગળ વધીએ એવી રીતે આપણને જોક છે એ મળતા જાય છે. હા, હમણાં અડાજણ બાજુ મારે જવાનું, તે અડાજણ બાજુ હમણાં એક બોર્ડ માર્યું હતું કે અહીંયા પત્નીને વશ કરવાનું માંદળિયું બનાવી દેવામાં આવશે. હા, પત્નીને વશ કરવાનું માંદળિયું અહીં બની દેવામાં આવશે. તા તો લોકોની લાઈન લાગી ગયેલો, લગભગ દોઢ કિલોમીટર લાંબી લાઈન હતી. અને હું એ ચિત્ર વળી જોઈ ગયો. હા, એ ચિત્ર હું જોઈ ગયો ને તો વળી અહીંયા ઊભો હતો ને તે એક ભાઈ છે ને એ ભીડમાં જવાની કોશિશ કરે.
તો ઓલા કે ભાઈ અમે સવારના લાઈનમાં ઊભા હોય કે તમે સાઈડમાં ઊભા રહી ગયો કે. અરે ના ના કે આગળ જવા જોઈએ કે મને એ કે મારા વિના કાંઈ કામ નહીં. અરે ના ના કે ભાઈ અમે લાઈનમાં ઊભા રહેલા. ઓલો કે ભાઈ મને જવા જોઈએ કે હું જ માંદળી બનાવવાળો સવી કે હું જાય તે માંદળિયા બનાવીને. હા, એટલે ઘણી વખત આવા જોક્સમાં જોક થઈ જતો છે. હા, હમણાં તો ઓલા વચમાં મેં ઓલા દારૂડિયાની વાત કરી ને, તો હમણાં બે ત્રણ દારૂડિયા છે ને એ દારૂ પીવા ગયા બારમાં. તો બારમાં ધોમ દારૂ પી ગયા, પછી થોડોક વહીતો એ વહીતો તો એ ત્રણેય બોટલમાં ભર્યો અને ભાગ પાડ્યા કે ઉપરનો તારો, વચ્ચેનો તારો અને નીચેનો તારો. હા, એમ કરીને બોટલ ઘેરે લાવ્યા, ત્રણેય દારૂડિયા હુઈ ગયા. એમાં એક જણો રાતે ઉઠ્યો, જેટલો દારૂ હતો ને એટલો પી ગયો. સવારમાં ઓલા ત્રણે ઉઠ્યા તે એને હારે બાંધતા હતા. એ કે ભાઈ અમારો દારૂ તો હું કામ પી ગયો? કે ભાઈ પાડ્યા. કે ભાઈ મેં તમારો દારૂ પીધો નથી, મેં મારો દારૂ નીચેનો હતો એ પીધો છે, તમારો દારૂ એ કે મને નડતો એટલે હું પી ગયો. હા, એમ કરીને બધો આખો બાટલો ઘટકાવી ગયો. બોલો. હા, ઘણા લોકો જોઈએ આ સુરતમાં તો ઘણા લોકો આવા રાષ્ટ્રીય કાર્યક્રમ કરે છે. હા, પણ હવે એ જો કે થોડુંક વ્યસનની દ્રષ્ટિએ આપણા સુરતમાં થોડુંક વ્યસનનું વધ્યું છે, પણ જેટલું આપણે વ્યસન ઓછું કરીએ એટલું આપણા સ્વાસ્થ્ય માટે સારું છે, સમાજ માટે સારું છે. એક સ્વસ્થ સમાજ, સારા સમાજનું જો નિર્માણ કરવું હોય તો આજની જે પેઢી છે એને વ્યસનમાંથી મુક્તિ છે એ કરવી પડે. હા, એટલે યુવાનોને મારી ખાસ વિનંતી છે કે જે પણ યુવાનો છે એ વ્યસનની દ્રષ્ટિએ વ્યસનમાં ચડી ગયા છે એ લોકો છે એ વહેલામાં વહેલી તકે વ્યસન છોડી દે. એ આપણા માટે સારું છે, આપણા સમાજ માટે સારું છે, આપણા પેઢી માટે સારું છે. કારણ કે તમે વ્યસન કરી અને વયા જાઓ તો તમારી પાછળ છે એ કેટલું પરિવાર દુઃખી થતો હોય છે. હા, અત્યારે આપણે જોઈએ છીએ કેવા પ્રકારના કેન્સરો, કેવા પ્રકારના રોગો થઈ ગયા, એ બધા વિવિધ પ્રકારના આપણે આ જે વ્યસનો અત્યારે કર્યા છે ને એને હિસાબે છે. હા, એટલે વ્યસનો ઓછા કરો. અને વાતો તો આપણી પાસે ઘણી છે. હા, હવે.